જમી લો નહીં, નાસ્તો ચાલુ છે યાર, કમ બગાડો છો?
એટલે આપણે જમવાનું જ હોય તો જો આ જમે જ રહ્યા.
જમવું ના કહેવાય તો જો કેવું હોય ને તો શિરામણ કયો.
હા, શિરામણ કરી લ્યો.
અમે આવ્યા છીએ બજારમાં આજે shopping કરવા માટે અને અમે સાડી તો લઈ લીધી હતી બેબુ માટે. જો અમારી shopping કમ્પ્લીટ તો ના થઈ, તરેશભાઈના એક જ જોડે કપડાં મળ્યા.
What does it mean to be happy?
Hello guys, good morning, સ્વાગત છે તમારું અમારા નવા vlogમાં. આજે અમે નાસ્તો કરવા બેઠા છીએ. બહુ ટાઈમ પછી તમે અમને નાસ્તો કરતા જોશો. આજે અમારા નાસ્તામાં છે રોટલી અને અથાણું, પણ આપણા પાસે અથાણું નહીં ખવાય એટલા માટે આપણે મમરાની અંદર રોટલી તળેલી નાખી સાથે ખાખરાની મજા લઈએ છીએ. તો દેખો, અમારો પરિવાર બધો બેઠો છે નાસ્તો કરવા માટે. મમ્મી એકલા કિચનમાં છે, રસોડામાં કામ કરે છે, કેમ કે મમ્મી અને પપ્પાએ વહેલો નાસ્તો કરી લીધો હતો. બાકી બધા અત્યારે નાસ્તો કરવા બેઠા છે. અત્યારે વાગે છે નવ ને પંદર, એટલે કેટલા થાય? સવા નવ. આ બસ સવા નવ અમે નાસ્તો કરવા બેઠા છીએ અને તમે જુઓ બધા કેવા નાસ્તો શાંતિથી કરે છે અને કેવું જાપટે છે, કેવું જાપટે છે.
અને ગુજરાતીઓનો નાસ્તો કેવો હોય ખબર છે? ગાંઠિયા અને આ ફાફડા. આ ફાફડા શું, ખાખરા, મોજ પડી જાય ગુજરાતીના ઘરમાં. ના ગાંઠિયા
હજુ તો ભાઈ તમે અથાણું ઓલું માખણનો લોંદો નથી લીધો, ન તો પેલો હોય.
તો શિયાળામાં વધારે માખણ ભાવે, કે બાજરાનો રોટલો ને માખણ જે ખાવાની મજા આવે ને સાહેબ, વાત ન કરો. ના, જો મમ્મી કે માખણ લાવો.
નથી જોઈતું.
તો કેમેરાની પાછળ છે તમારો ફેવરેટ પિયુષ.
मैं कब हो गया ये? कब हुआ कब?
ને જવાની તૈયારી કરી રહ્યા છે આજે દુકાને. આજે દુકાને જવાની ડ્યુટી મારી છે. તરેશભાઈ આજે કે કે તમે જાઓ ને ભાઈ, હું આવરું થોડી વાર રહીને. મેં કીધું ભલે હાલો, હવે અમે જઈએ, હું જઈ આવું એમ.
નહીં નહીં, એટલે શું છે ખબર છે, આજે બધા છે ને, બધાને જવું તું મંદિરે. આજે મમ્મી કે મંદિરે જવું, જિંકલ કે મંદિરે જવું. મેં કે હેડો, હું નવરો જ છું, મને એ બાને ફરવા મળી જાય થોડું ઘણું, હું મંદિરે જઈ આવું થોડી વાર, દર્શન કરીને આવતા રહેશું.
એટલે હું તો ઘણી વાર જઈ આવ્યો હું, પણ તરેશભાઈ નથી ગયા. તરેશભાઈ મને એમ કીધું કે આજે હું જઉં ભાઈ, તમે જાઓ દુકાને ને હું જઉં મંદિરે જઈ આવું. મેં કીધું સારું, તું જઈ આય જા. એમ કરીને આજે હું જઉં દુકાને. સવા નવ થાય રાજી. તમે સાચું કહેજો, ગુજરાતીમાં બ્લોગ કેવો લાગે રો? કોમેન્ટ આવો જોઈએ જરા હો, દબાવીને કોમેન્ટ કરજો મહેરબાની કરીને, કારણ કે ખબર પડે યાર કેવો રિસ્પોન્સ છે ગુજરાતીમાં. હિન્દીમાં તો મળ્યો આપને સારો પ્રેમ, તો ગુજરાતીમાં ડબલ પ્રેમ મળવો જોઈએ આપણે ગુજરાતીઓને. એમાંય કચ્છી ભાઈઓ તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મહેરબાની કરીને. હમણાં જ જો આ વિડીયો જોતા હો તો પેલું સબસ્ક્રાઈબ કરો ને પછી આગળ વધજો મહેરબાની કરીને હો. હા, કહી દઉં તો હવે તે હું જઉં છું દુકાને. હસવાનું બંધ કરો રિંકલબેન, બધું આવે આના અંદર.
આ રિંકલ બેન ખેલ ખેલ કરીને મારી લાઈન તોડી નાખી રિંકલ. તઈ અમારે ખેલે એટલે હસવું થાય હો, તમે બીજું કોઈ સમજતા નહીં.
બધાને ખબર જ, આપણા ઓલમોસ્ટ સબસ્ક્રાઈબર આપણી જ ભાષાના એટલે વાંધો નથી. મને એક ડીએમ આવ્યો હતો વૈભવભાઈનો કે એને તે પ્લીઝ તમે ગુજરાતીમાં vlog કરો ને બને ત્યાં સુધી આપણી જે ભાષા હે ને હે ને હોવે ને હ ને એમાં જ કરો.
ખપેરું ખપેરું.
હો, આ મમ્મી શું કહેતા હતા?
હા બસ આપણી જે
મમ્મી શું કહો?
હું એમ કહેતી કે ધવલભાઈ હે ને એનો વિડીયો આવેલો ને તાર ઘોડે જ બોલેલા.
હે, તો ધવલભાઈને કહી દો સબસ્ક્રાઈબ કરી દે મને.
હા
હે
ધવલભાઈ મને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારું યુટ્યુબ ચેનલ છે, અમારા ઘરમાં બધા જોવે છે ને આ ધવલભાઈ ઊંધી આ વિડીયો જોવો જોઈએ.
હા.
ધવલભાઈ અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, thank you. તો હવે આગળ કન્ટિન્યુ કરશે પાયલ, હું નીકળું દુકાને જવા માટે. હો પાયલ, ભલે ત્યાં સુધી તમે જમી લો, પછી આગળનું vlog શૂટ કરજો, આરામથી જમી લો.
આ ગુજરાતીઓ તો નહીં જ સુધરે. જમી લો નહીં, નાસ્તો ચાલુ છે યાર, શું કામ બગાડો છો
એટલે આપણે જમવાનું જ હોય તો જો આ જમે જ રહ્યા.
જમવું ના કહેવાય તો જો કેવું હોય ને તો શિરામણ કે
હા, શિરામણ કરી લ્યો.
એક મણ શીરો ખાવાનું એને શિરામણ.
જમવાનું?
હા,
ગુજરાતીઓ જમવાનું કેવું થાય ખબર હે? રોટલા, પછી શાક શાક લાડવા, ગોળગી ને એવું જમવાનું થાય.
ખાખરા, થેપલા, ગાંઠિયા, ફાફડા.
આપણે નાસ્તો કરીએ છીએ સવારનો યાર.
ભલે તે હું હવે નીકળું દુકાને જવા માટે.
હા, તમે જાઓ, આરામથી જાઓ, કોઈ ટેન્શન નહીં.
ભલે, જય સ્વામિનારાયણ.
વચ્ચે ક્યાં નાસ્તો કરવા ના ઊભા રહેતા, સીધા દુકાને જ જજો.
ભલે ભલે ભલે, જય સ્વામિનારાયણ ભાઈ.
ઓકે લો.
તો અત્યારે અમે લોકો મમ્મી ને જિંકલ અને બા અને રિંકલ દીદી ગયા હતા મંદિરે, સ્વામિનારાયણ મંદિર દર્શન કરવા. તરેશ ભૈયા તેડી ગયા હતા એમને સ્વામિનારાયણ મંદિર દર્શન કરાવવા માટે અને હું આજે ઘરે એકલી હતી. આજની સવાર મેં મારી એકલી માણી છે. તો મમ્મીને એ લોકો સાડા બાર વાગ્યા પછી આવ્યા ને, સાડા બાર વાગ્યા પછી મમ્મીને એ લોકો આવ્યા દર્શન કરીને શાંતિથી, અને ત્યાં સુધી જમવાનું તૈયાર હતું. તો અમે લોકો બસ જમીને અત્યારે પરવાર્યા છીએ. આ બધા બેઠા છે જમીને. મેં કીધું કે અત્યારે મમ્મી ઊભા થતા હતા પણ મમ્મીને મેં ઊભું થવા ના દીધું. મમ્મીને મેં કીધું તમે બેહો બે ઘડી, તમારો હું વિડીયો લઉં ને ખબર પડે કે તમે ખાવરા માણને એમ. બરોબર ને? એટલે માણને ખબર પડે કે મમ્મી ખાયરા એમ. માણને નથી ખાતા, મમ્મીને માણને ખબર પડે કે મમ્મી ખાયરા. ને આજના મેન્યુમાં શું હતું મમ્મી કહી દેજો.
આજના મેનો અમે દર્શન કરવા ગયા હતા મંદિરે.
એમ નહીં, જમવાનું શું હતું?
મેં મેં તે કીધું ઈ કટ કરી નાખજે. જો સબ્જી શાક હતું, જલેબી હતી, ભાત હતા, પછી દાળ, છાશ, રોટી, ટમેટાનું શાક. તાર પપ્પાને મૂક્યું ટમેટાનું શાક.
ટમેટા બટેકાનું શાક હતું.
દાળ ભાત હતા, જલેબી હતી, રોટલી હતી અને જમવાનું બધું જ સારું હતું, પણ અમે એને તે વાતો કરવામાં જમવાનું બધું ઠંડુ કરી દીધું, તો એટલી બધી મજા ના આવી, ઠંડુ ખાવું પડ્યું.
શાક. ઠંડુ ખાવું પડ્યું, ઠંડુ ખાવું પડ્યું. ઠંડુ ખાવામાં મજા આવી.
ના મજા આવી. ઉપર પંખો ચાલુ હોય ને એટલે વધારે ઠંડુ ઠંડુ થઈ જાય, મજા ના આવે.
આજ આજ તે રોટલી નહીં, રોટલી ન ખાધી, પણ રોટલી બહુ મસ્ત એવી.
આજે હખર હશે, પણ મેં આજે ના ખાધી, કેમ કે કાલનું શાક પડ્યું હતું ને મેં એ ખાધું અને દાળ ભાત ખાધા.
આજ આજ તાર પપ્પા નહીં કે છે રોટલી રોટલી ખાવાની અખરે નહીં તો બાપ દીકરો હમણાં અડધી રોટલી નથી ખાતા એવું.
આ તો હવે લોટ કદાચ અખર આવ્યો આ વખતે લોટ. પેલા આપણે દેણું દળાયું હતું ને ચેન્જ જ કરી નાખ્યું હતું ભાઈએ.
ચેન્જ કરી નાખ્યું લોટ. અમે ડબ્બો મૂકીએ હતા, મૂકીને ઘરે આવી ગયા હતા. તમારા ઘઉં બદલાઈ નાખ્યા એને, ને ઘઉં બદલાય એટલા ખરાબ આવે હતા ને તો ખાઈ જ નાખે.
હા,
રોટલી કડક કડક થાય અને ખાવાનું મીઠી ના લાગે.
કચ્છમાં ડબ્બા નથી.
અને એટલું એટલો ખરાબ લોટ આવ્યો તો ને ગમે તેટલું તેલ નાખો ને તો સોફ્ટ ના થાય રોટલી, અને એકદમ કડક કડક રોટલી થાય અને ના એવું ખાવામાં સ્વાદે ના આવે. અમે એવું અનુમાન લગાવ્યું કે દર વખતે આપણે કરાવી છે તો એ એટલો સરસ હોય છે, લોટ હોય છે સરસ, એટલું તેલ નથી જોઈતું ને રોટલી બી સારી થાય છે એમ અમારા ઘરની, એમ કે એટલી બધી ખરાબ નથી થતી. પણ આ લોટ એ લોટ જ કાંઈક ચેન્જ થયો છે, એનું કારણ હશે એ કાં ઘઉં ચેન્જ કર્યા છે ને કાં લોટ જ અમને તૈયાર બીજો આલ્યો હશે, બેમાંથી એક કારણ હશે. એના કારણે જ અમારા આ વખતે એને તે રોટલી બહુ જ ખરાબ થતી હતી, કોઈને નહોતી ગમતી રોટલી. અને એક તો વણાય નહીં, અને વણીને તમે મૂકો ને તો થોડી વારમાં કડક કડક થઈ જાય, એકદમ ગરમ ગરમ હોય તો બી કડક કડક થઈ જાય, એટલે કેટલી ખરાબ લાગતી હતી ને ખાવાની મજા નહોતી આવતી. અમે જેમ તેમ કરીને આ ખૂટાડ્યો લોટ, પણ હવે ચલો એ ખતમ થઈ ગયો લોટ, નવો આવ્યો છે, કાલે જ મમ્મી દળાઈને. આ વખતે તો મમ્મી ગયા, દર વખતે શું અમારા સાહેબ જાય ને દળાવા, સૈયાજી મેરે જાતે ને તો ફિર વો એસા હી ગોટાળા કરકે રખ કે આ જાતે. આ વખતે તો મમ્મી ગયા ને તો મમ્મી કહે કે હું તો હલીશ જ નહીં ત્યાં, તે જોઉં છું ભાઈ બદલાવે છે કે નહીં.
ખડા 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 ખડું ઊભા હતા માથે,
મમ્મી કે જોઉં છું ભાઈ બદલાવે છે કે નહીં. જ્યાં સુધી ભાઈએ દળી ના આલ્યું ત્યાં સુધી મમ્મી ત્યાં હલ્યા જ નહીં. બોલો, ઘંટીવાળા આવા ફ્રોડ કરે છે,
છેતરી જાય છે અમને બી.
લોકો છેતરી જાય છે આવું. બોલો, તો હવે જો અમારી આમને એમ રેણ હાલેરી, પોણા વાગે જમવા બેઠા હતા ને હવે અમારા દોઢ વાગવા આવ્યા છે. આમને વાતું ચાલુ, જમવાનું સાઈડમાં મૂકીને વાતું જ ચાલુ છે. તો ચલો અમે હવે જમી લઈએ, જમી નહીં, અમે હવે બર્તન કરી લઈએ, અમે બર્તન અમે અમે વાસણ ઘસી લઈએ અને કચરા પોતા કરીને હવે અમે થોડી વાર સૂઈ જઈશું.
બર્તન વાસણ ધોઈ લે, વાસણ.
થોડી વાર એટલે સાંજના ચાર વાગ્યા પાંચ વાગ્યા સુધી.
અમે આવ્યા છીએ બજારમાં આજે shopping કરવા માટે, અને અમે સાડી તો લઈ લીધી હતી બેબુન માટે, લગ્ન માટે. તો અત્યારે છે ને બે ભાઈ માટે કપડાં જોવા માટે આવ્યા છે. પેલી પેલી દુકાને ગયા હતા, દુકાન બંધ હતી, ત્યારે બીજી દુકાને આવ્યા છે ટ્રાય કરવા જોવા માટે, મળે છે કે નહીં મળતું જોઈએ હવે અત્યારે. ચાલો અમારે ભેગા તમે shopping કરવા માટે ચાલો.
ડાર્ક બ્લેક ડાર્ક
shopping અત્યારે ચાલુ છે. જો અમારી shopping કમ્પ્લીટ તો ના થઈ, આ તરેશભાઈના એક જ જોડે કપડાં મળ્યા, મારા સાહેબનું તો કશું જ ના મળ્યું. ઉદાસ થઈને આવે છે. જો ચામુંડા ગાર્મેન્ટ્સ કરીને છે, અમે યુઝવલી અહીંયા જ આવી છીએ આ બે ભાઈના કપડાં લેવા માટે. તરેશભાઈ તરેશભાઈને મળ્યું પણ તમારું કાંઈ જ ના મળ્યું, તો તમારું મોઢું કેટલું અપસેટ થઈ જાય.
મારું કલેક્શન બધું મળી જાય અહીંયા મને. હા, મારું કલેક્શન બધું મળી જાય, દુકાન એક નંબર છે.
ચલો
આ વખતે શું છે કે ભાઈ એમ કીધું કે સ્ટોક હે ને પંદર દાડા પછી આવશે, હમણાં જૂનો સ્ટોક છે એટલે.
કઈ દોસ્ત હે कैसे हो?
બઢિયા.
કપડે કપડાં પસંદ ના આવ્યા, એક જોડી ચાલી, એક જોડી જ મળી ગયા.
તો એક જોડી તો મળી ને તારી? હા બસ મળી જશે,
અને ચાર લેવી છે, ચાર.
જડી જશે, ટેન્શન ના લે.
લેટ થઈ ગયું છે તો એને બી કામ હતું ભાઈને, તો એને ઘરે જવામાં તકડ હતી, તો એ બી થોડાક મૂંઝાતા હતા, એટલે બીજી વાર આવશું વળી. એટલે જીજાજી બિલકુલ ના જડે, એક બી ના જડે, પેન્ટ બી ના મળે, કાંઈ ના મળે.
તો હાલ પેન્ટ મળી ને, જીન્સનું પેન્ટ
તો ઓલા એમે આલતુ ફાલતુ હતા.
મને જે મળી છે બરાબર, મને એ ખબર નથી ક્યારે પહેરવાની.
ચાલ લાવી દે દિવસે ચાલ.
મામેરાના મામેરું મામેરું તો ક્યારે?
હા હા, મામેરા
બસ બસ બસ.
અચ્છા, મને ખબર જ નથી. આને ખાલી કીધું આ લઈ લો, મેં લઈ લીધું. લાવ, અમારી ચોઈસ તો ચાલે નહીં. હવે અમારા આવી ગયા છે.
કઈ રહેતું નથી ને.
જઈશું.
હો.
ચલો.
The next day.
તો અત્યારે બીજો દિવસ સ્ટાર્ટ થઈ ગયો છે અને કાલનો vlog એન્ડ કરવાનું રહી ગયું હતું. રાત્રે I think અગિયાર વાગ્યાની આસપાસ અમે આવ્યા હતા ઘરે અને પછી એઝ યુઝ્યુઅલ ઉમાંથી લાવેલા કપડાં ઘરે એના ઉપર ડિસ્કસ કરવું, એને ફરી ફરી ટ્રાય કરવું, એ જ ચાલતું હતું. અને એનામાં ને એનામાં બાર વાગી ગયા અને પછી નીંદર ચડી હતી, તો પછી વ્લોગનો એન્ડ કરવાનો રહી ગયો હતો. હવે હું વ્લોગને એન્ડ કરવા આવી છું, તો રીતિ રિવાજ પ્રમાણે आज के vlog को मैं यहीं एंड करती हूँ। मिलेंगे हम कल वापस आपसे नए vlog के साथ। तब तक के लिए हमारे साथ ऐसे ही जुड़े रहिए, हमें ढेर सारा प्यार दीजिए, ढेर सारा प्यार दीजिए और हमारे चैनल को सब्सक्राइब करना ना भूले। और प्लीज़ कोई भी बात हो तो प्लीज़ हमें कमेंट करके बताइए, जिससे हम जिससे हम अपने vlog में चेंज ला सके, जो आपको पसंद है वो आपके लिए ला सके। तो प्लीज़ हमारे साथ जुड़े रहिए प्लीज़। बाय।